Bhavnagar શહેરના પીરછલ્લા વિસ્તારમાં G+1 commercial બિલ્ડિંગમાં આગ લાગી છે. ચિલ્ડ્રન વેર નવપથ કપડાની દુકાનમાં સવારના સમયે કોઈ કારણોસર અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. જોકે પીરછલ્લામાં રહેણાંક મકાનની સાથે મુખ્ય બજાર પણ આવેલી છે, જ્યાં ફાયર સેફ્ટીનો અભાવ હોવાથી આગ લાગવાના અવારનવાર બનાવો સામે આવતા હોય છે. છેલ્લા 2 કલાકથી ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જોકે આગ લાગવાના આ બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.